હવાર હવારમાં તેલ મરચું ભાખરી ખાઈ લેવાનું, પછી મારે છે ને એક હારે બે કામ કરવાના હોય, જીનુને લેસન કરાવવાનું અને કામ કરતા જવાનું. પછી નવરા પડીને જીનુને આરતી શીખવાડી.
દૂર કરી સદબુદ્ધિ આપો મામ પાહિયો.
અને જો આ સફરજન, રાજને ખોરાક લેવાનો છે અને તાવ આવી ગયો, પણ આને પેલા ધોવા પડશે. અને આ મારી બુક છે. અરે બુક નથી, મેકઅપ છે, ડેન્ટિંગ પેન્ટિંગ કરવાનું, પણ અત્યારે નથી કરવાની. આ તો હું ખાલી તમને બતાવું છું. આ લગ્નમાં અને નવરાત્રિમાં વધારે વાપરવાનું થાય. અને તમે પૂછો ને એ પેલા કહી દઉં, આ 700 રૂપિયાની બુક આવી હતી.
Oh my God.
ત્યાં જીનું, મમ્મી સફરજન ધોવાઈ ગયું હોય તો શીરા પાડી દે, નકર હું આમ નામ ખાઈ જાઉં. અને સાંજે તો રાજ કેટલા બધા સીતાફળ લઈને આવ્યા, તો અમે છે ને લઈને કપૂરના ઘરે વહી ગયા, બધા હારે ખાવી એમ. પણ અહીંયા તો કપૂરને હાડીની ઘડી કરવાની હતી અને એમાંય તે કપૂરને તો પાછું આવડતું નહોતું. પણ રાજ પેલા આ કામમાં જતા ને તો એને શીખવાડ્યું, પણ કપૂરને તો તોય આવડ્યું નહીં. અને આજ કમેન્ટમાં કહેજો, તમને આવડે કે હાડીની ઘડી? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.